વર્ષ 1996માં બનાવેલ ભાદર 2 સિંચાઈ યોજના પરત્વે સિંચાઈ વિભાગ દ્વારા 85 જેટલા અને 450 જેટલા પરિવારની પુનઃવસવાટની કામગીરીઓ કરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન તેઓને સનદમાં ભૂખી ગામ લખવામાં આવેલ હતું, પરંતુ આ જમીન ધોરાજી શહેરના સર્વે નંબર લાગુ પડે છે. તેને લઈને ઘણા વર્ષથી ચાપાતર ગામના આગેવાનોએ અને લોકોએ રજૂઆત કરી હતી અને સરકારને પણ રજૂઆત કરી હતી. આ લાંબી લડાઈ બાદ ભાજપ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાલડિયાને રજૂઆત કરવામાં આવી અને મહેન્દ્રભાઈ પાલડિયાએ પાણી પુરવઠા વિભાગ અને જળ સંપત્તિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આ રજૂઆતને ધ્યાને લઈને વિસ્થાપિત પરિવારજનોના હિતમાં તેઓને સુધારેલ સનદ કરીને આજરોજ 85 જેટલા પરિવારજન અને 450થી પણ વધારે લોકોને ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં માટેની સનદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને ચાપાતર ગામના લોકોને નગરપાલિકામાં સમાવેશ કરાતા તમામ પ્રકારના લાભો મળવા પાત્ર થશે.
રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેના ભૂખી એટલે ચાપાતર, એટલે હવે એ ધોરાજીનો એક નગરપાલિકાનો ભાગ બની રહ્યો છે. 1996માં ભાદર 2 ડેમની શરૂઆત થઈ અને 2003ની અંદર આ ડેમ પૂર્ણ થયો. આ ડેમ બનતી વખતે જે કેટલાક પરિવારો જે વિસ્થાપિતો તરીકે એમના હક, એમને સનદો અને જમીનો સોંપાયેલી, પરંતુ ભૂખીના નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી એટલે કે 21 વર્ષથી આ સનદો હતી, પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા. રાજ્ય સરકારના અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર ઘર વિહોણો ન રહે, એને બરાબર ધ્યાનમાં રાખીને આ સનદોમાં અમારા સિંચાઈ વિભાગના જેમણે જમીન સંપાદન કરી હતી એમાં સુધારા કરાવીને અમે આ ભૂખી એટલે ચાપાતર ગામને આ વિસ્થાપિતોને ધોરાજી નગરપાલિકાની સનદો આપીને, આ સુધારા સાથેની સનદો આપીને લગભગ 85 જેટલા કુટુંબોને પોતાના વિસ્તારમાં જ્યાં રહે છે તમામ પ્રકારની પ્રાથમિક સગવડતા મળે, સુવિધા મળે એ રીતની આજે માનનીય ધારાસભ્ય અને સૌની ઉપસ્થિતિમાં સનદો આપી છે.
આજરોજ ધોરાજી તાલુકાના ભૂખી ગામના જે ચાપાતર વિસ્તાર છે, એ ચાપાતર વિસ્તારને 21 વર્ષ જૂનો પ્રશ્ન કે એને જે તે વખતે ભાદર 2 સિંચાઈ યોજનાનો ડેમ બન્યો ત્યારે જે ખોટી સનદ આપવામાં આવી હતી, ભૂલ ભરેલી સનદ હતી, એ સનદની અંદર આ વિસ્તાર ધોરાજી શહેર નગરપાલિકાનો હતો, લખેલું હતું ભૂખી. તો એની સુધારણા માટે ઘણો બધો સમય લાગ્યો અને જ્યારે મને ધારાસભ્યની જવાબદારી મળી ત્યારથી આ ગામ લોકોને, આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી, તો એ રજૂઆતના આધારે મેં રાજ્ય સરકારમાં માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આપણા જિલ્લા કલેક્ટર શ્રી જોશી સાહેબને રજૂઆત કરી અને તમામના પ્રયત્નથી પ્રશાસન, જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રયત્નોથી આજે નવી સનદનો વિતરણનો કાર્યક્રમ થયો.
Vipul Dhamecha, RN News, Dhoraji.